નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. અંજારના મોટા મતિયા દેવ ગુડથર યાત્રાધામ મધ્યે પદયાત્રા જતા પદયાત્રિકો માટે શ્રી અંજાર મહેશ્વરી સમાજ દ્વારા સંચાલિત શ્રી મોમૈદેવ યુવા મિત્ર મંડળ દ્વારા અંજારથી સાપેડા તરફ જતા રિવેરા ફાર્મ હાઉસની સામે પેટ્રોલ પંપની બાજુમાં 4 દિવસીય સેવા કેમ્પ તારીખ 10/4/2025થી 13/4/2025 સુધી શરૂ કરવામાં આવેલ છે. આ કેમ્પનો શુભારંભ ધર્મગુરુ શ્રી ખીમજીભાઈ ધનજીભાઈ માતંગ, શ્રી મળદ દાતા યાત્રાધામ લડેઠીના સેવક શ્રી દિનેશ દાદા, વેલજી દાદા ધુવા, સમાજ અને મંડળના પદાધિકારીશ્રીઓના હસ્તે દાદાની પૂજા અર્ચના કરવામાં આવેલ છે. આ સેવા કેમ્પ છેલ્લા 23 વર્ષોથી કરવામાં આવે છે. આ કેમ્પમાં ચા, છાશ, શરબત, પાણી, નાસ્તો, જમવાની, આરામ તથા મેડિકલ સેવા આપવામાં આવે છે. અત્યાર સુધી હજારો યાત્રાળુઓએ આ સેવા કેમ્પનો લાભ લીધેલ છે. આ સેવા કેમ્પનો લાભ લેવા સમાજના પ્રમુખ શ્રી ખીમજીભાઈ બાલુભાઈ સિંઘવે અનુરોધ કર્યો હતો.
સમસ્ત સમાજ અને ધર્મગુરુ એંકે ધર્માચાર, આઉં ખીમજી પાલુભાઈ સિંધવ, પ્રમુખ, અંજાર મહેશ્વરી સમાજ, મિણી કે વિનંતી કરિયાં તો કે જેકો પાયા મતિયા ડાડા ગુડથર મોટા મતિયા દેવ યાત્રાધામ હે અબડાસા, ઉતે જો પદયાત્રી વઞે તા, इन પદયાત્રી લાઈ કરે અંજાર મહેશ્વરી સમાજ દ્વારા સંચાલિત શ્રી મામૈદેવ યુવા મિત્ર મંડળ દ્વારા સેવા કેમ્પ જો આયોજન કરે में આયો હે. ઈ સેવા કેમ્પ છેલ્લા 23 વર્ષોથી કરે में અચે તો. इन સેવા કેમ્પ में યાત્રાળુ ભાઈ ભેણ લાઈ કરે ચા, પાણી, છાશ, શરબત, જમે જી વ્યવસ્થા, આરામ કરે જી વ્યવસ્થા અને મેડિકલ સેવા પૂરી પાડે में અચે તી. હી કેમ્પ તારીખ 10/4/2025 थी करे અને તારીખ 13/4/25 સુધી ઈ કેમ્પ में સેવા ॾિયણ में અચે તી. તો હિન સેવા કેમ્પ જો દરેક યાત્રાળુ લાભ ગિને અहिड़ी આઉં મિણી કે હથ જોડે વિનંતી કરિયાં તો. ઈ પાણ અંજારથી સાપેડા તરફ વઞે રસ્તે તે રિવેરા ફાર્મ હાઉસ કે સામે અને પેટ્રોલ પંપ જે બાજુ में કરે में આયો હે. त हिन સેવા કેમ્પ જો મિણે લાભ ગિને. ઈ સેવા કેમ્પ હે ઈ તારીખ 10/4/2025 જો અંજાર સમાજ जा ધર્મગુરુ શ્રી ખીમજીભાઈ ધનજીભાઈ માતંગ તથા લઠેડી ધામ મળદ દાદા યાત્રાધામ जा સેવક શ્રી દિનેશ દાદા, વેલજી દાદા ધુઆ તથા સમાજ जा પદાધિકારી, મંડળ जा પદાધિકારી, સમાજ जी હાજરી में દાદાજી સેવા પૂજા અર્ચના કરે અને એ સેવા કેમ્પ जी શરૂઆત કરે में આવી હે. त हिन સેવા કેમ્પ જો દરેક યાત્રાળુ ભાઈ ભેણું में લાભ ગિને અहिड़ी આઉં મિણી કે વિનંતી કરિયાં તો. જય શ્રી ધણી માતંગ, જય લુણંગ દેવ, જય માતાજી દેવ, જય મામઈ દેવ, જય મતિયા દેવ.